તો મિત્રો, આજે આપણે આવ્યા છીએ મોઢેરાનું વિશ્વનું પ્રસિદ્ધ એવું મોઢેરા સૂર્ય મંદિર, એક મિત્રો જોવાલાયક સ્થળ છે. તો મિત્રો, આજે આપણે વિસ્તારથી વાત કરીએ તો ધરતી પર જો કોઈ જીવતા જાગતા દેવીની પૂજા થતી હોય તો તે સૂર્યનારાયણ છે. આ એવા દેવ છે જેના વગર જનજીવન મિત્રો અશક્ય છે. અખિલ બ્રહ્માંડમાં જેની આદિ અનાદ અનાદિકાળથી ભક્તિ થતી આવી છે તેવા સૂર્યદેવના મુખ્ય મંદિરો ભારતમાં મિત્રો બે જ સ્થળ પર આવેલા છે, જેમાં એક ઓડિશાના કોણકામાં અને બીજું ગુજરાતના મહેસાણા જિલ્લામાં આવેલા મોઢેરામાં મિત્રો છે. સોલંકી યુગમાં નિર્માણ થયેલું આ મંદિર અદ્ભુત છે અને મિત્રો આ મંદિર એક મારા માટે સંભાળનું બની રહેશે. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ તો સૂર્ય મંદિરનું નિર્માણ કરાવનારો રાજા વંશ સોલંકી કુળનો હતો. સોલંકી વંશને સૂર્યવંશી પણ મિત્રો કહેવામાં આવે છે. તેઓ સૂર્યને કુળના દેવતા માનતા હતા, તેથી તેમણે પોતાના દેવતાની આરાધના માટે એક ભવ્ય સૂર્ય મંદિર બનાવ્યું હતું. આ પ્રકારે મિત્રો મોઢેરા સૂર્ય મંદિર બનાવ્યું હતું. આ મંદિરનું નિર્માણ પાટણના રાજવી ભીમદેવ સોલંકી પહેલાના શાસન દરમિયાન ઈસવીસન એક હજાર છવ્વીસથી એક હજાર સત્યાવીસમાં થયું હતું. આક્રમણો દ્વારા તોડી પાડવામાં આવ્યું હતું. એ અલાઉદ્દીન ખિલજીએ પોતાના આક્રમણ દરમિયાન મંદિરને ખૂબ જ નુકસાન પહોંચાડ્યું હતું અને મંદિરની મૂર્તિઓ તોડ તોડફોડ કરી નાખી હતી. તેની કોતરણી અને કળા માટે દુનિયાભરમાં મિત્રો પ્રસિદ્ધ છે. મંદિરના ગર્ભગૃહ પાસે આવેલા શિલાલેખા ઉલ્લેખ જોવા મળે છે. મંદિરના સભા મંડપમાં કુલ બાવન સ્તંભ છે. આ સ્તંભો પર વિવિધ દેવી દેવતાઓના ચિત્રો અને રામાયણ અને મિત્રો મહાભારતના પ્રસંગોને કોતરીને તૈયાર કરાયેલા છે. આ સ્તંભોની નીચેની તરફ જોતા તેઓ અષ્ટકોણાકાર અને ઉપરની તરફ જોતા એ ગોળ દેખાય છે. તો સૂર્ય મંદિરની મુલાકાત માત્ર મિત્રો દેશથી નહીં પણ વિદેશથી લોકો જોવા આવે છે. આ મંદિરની સૌથી મોટી ખાસિયત એ છે કે સમગ્ર મંદિરના નિર્માણમાં મિત્રો ક્યાંય પણ ચૂનાનો ઉપયોગ કરવામાં આવ્યો નથી અને આ મંદિર ઈરાની શૈલીમાં મિત્રો બનાવવામાં આવેલું છે. મંદિરને સોલંકી ભીમદેવ બે ભાગમાં નિર્મિત કરાયું હતું. વહેલી સવારે સૂર્ય ઉગે ત્યારે તેના કિરણો સીધા મંદિર ઉપર મિત્રો મુંગટ ઉપર પડે છે. મધ્યમાં રહેલા મણિ પર પડતા સમગ્ર મંદિરના પ્રકાશપુંજ ઝળહળી ઉઠે છે મિત્રો. પરિણામે સમગ્ર વાતાવરણમાં દિવ્યના પ્રગતિ હશે. આ મંદિરના ગર્ભગૃહની બહાર સૂર્યની બહાર વિવિધ મૂર્તિઓ અંકિત થયેલી આજે પણ મિત્રો જોઈ શકાય છે. સૂર્ય મંદિર સવારે છ વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી ખુલ્લું રહે છે. સૂર્ય મંદિરમાં પ્રવેશવા માટે ભારતના નાગરિકને રૂપિયા પચીસ એન્ટ્રી ફી મિત્રો ચૂકવવી પડે છે અને વિદેશીઓ માટે ત્રણસો રૂપિયા છે. અને મિત્રો ખાસ વાત છે કે આ મંદિરમાં જે પંદર વર્ષથી નીચેની ઉંમરના બાળકો માટે કોઈ ચાર્જ લેવામાં આવતું નથી. સૂર્ય મંદિરની આગળના ભાગમાં લંબચોરસ આકારનો એક વિશાળ જળકુંડ છે.